ચૈત્રી નવરાત્રીને લઈને યાત્રાધામ ચોટીલામાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી જ ચોટીલા મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા. ભક્તોએ મા ચામુંડાના દર્શન કરી માતાજીને ચુંદડી, શણગાર ચઢાવીને ધન્યતા અનુભવી. મહત્વનું છે કે ચૈત્રી નવરાત્રી દરમિયાન ગુજરાત તેમજ ગુજરાત બહારથી પણ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે, ત્યારે ભક્તોનો અવિરત પ્રવાહ મા ચામુંડાના દર્શને પહોંચી રહ્યો છે. તો ચોટીલામાં મા ચામુંડાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં અવિરત ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. મંદિર પ્રશાસન દ્વારા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તે પ્રકારનું આયોજન પણ પ્રશાસન દ્વારા કરવામાં આવી આવી રહ્યું છે. આજે ચૈત્રી નવરાત્રીનો પ્રથમ દિવસ છે. ચૈત્રી નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં ઠેર ઠેર મંદિરોમાં ભગવાનના દર્શન કરવા માટે લોકો આવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રીને લઈને યાત્રાધામ ચોટીલામાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે.
ત્યારે ચૈત્ર સુદ એકમ માતાજીની નવરાત્રિ શરૂ થઈ રહી છે અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા પધારી રહ્યા છે અને માતાજીના સવારે આરતીનો સમય નોરતા નવરાત્રિ પૂરતો સાડા ચાર વાગે રાખેલ છે, સાડા અને પાંચની અંદર, અને રાત્રે સાંજનો રાબેતા મુજબ સમય છે. અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા સંઘ દ્વારા અને ધજા ચડાવવા માટે અત્યારે યાત્રિકોની ભીડ લાગી છે. દૂર દૂરથી આવતા યાત્રિકો માટે અહીં તળેટીની અંદર ભોજનાલય માતાજીનો પ્રસાદ શરૂ કરવામાં આવેલ છે.
આજે નવરાત્રીનો પહેલો દિવસ છે, ચૈત્ર નવરાત્રીનો. તો આ ચોટીલા ચામુંડાના મંદિરે અમે પહેલી વાર નવરાત્રીના પહેલા દિવસે આવીએ છીએ. ત્રણ વર્ષથી આવીએ છીએ અમે અહીંયા અને બહુ સારું એક્સપિરિયન્સ હતું અહીંયા આવીને.
ચોટીલા મંદિર માં ભગવતીના સાનિધ્યની અંદર આજે દેશ વિદેશ તો ખરા જ, પણ અમારા ભારત દેશ, ભારતની અંદરથી અલગ અલગ રાજ્યોમાંથી આ ચૈત્રી નોરતા નિમિત્તે માણસો ઉમટી પડતા હોય છે. માં ભગવતી આજે બધાને સરસ મજાના આશીર્વાદ આપતી હોય એવું મનોમન અમને કૃત્યાર્થ થાય છે. માં ભગવતી દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે છે અને યાત્રાળુઓ, શ્રદ્ધાઓ ભક્તિભાવથી માં ભક્ત ભગવતીને દર્શન માટે અહીંયા ચોટીલા ધામ પધારે છે અને બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય મા.